આજે આપણે વાત કરશું ભાવનગર જિલ્લા ભાજપમાં ચાલી રહેલા આંતરિક વિવાદ વિશે, જે હાલ ચરમસીમાએ પહોંચી ગયો છે. ભાજપના એક ધારાસભ્ય સામે ભ્રષ્ટાચારના આક્ષેપો બાદ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાળિયાને શિસ્તભંગની નોટિસ ફટકારવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા સામે તેમના જ મત વિસ્તારના 37 ગામના સરપંચોના સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જાહેરમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાળિયાએ ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા પર સરકારી કામોમાં ભ્રષ્ટાચાર આચરવાનો અને કોન્ટ્રાક્ટરો પાસેથી પૈસા લેવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. તેમણે તો ત્યાં સુધી કહ્યું હતું કે આ ભ્રષ્ટાચારનું લિસ્ટ એટલું લાંબુ છે કે 7 દિવસ સુધી સપ્તાહ કરવામાં આવે તો પણ ઓછું પડે. આ ગંભીર આક્ષેપો બાદ ભાવનગર જિલ્લા ભાજપના વર્તમાન પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલે પ્રદેશ કક્ષાએ આ અંગે ફરિયાદ કરી હતી. પ્રદેશની સૂચના અનુસાર જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ દ્વારા મુકેશ લંગાળિયાને નોટિસ આપવામાં આવી છે અને 7 દિવસમાં તેનો જવાબ આપવા જણાવ્યું છે. આ અંગે વધુ માહિતી આપતા જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહે શું કહ્યું તે સાંભળીએ.
પણ આજ દિવસ સુધીમાં 34 વર્ષમાં કોઈ કેરલેસ ધારાસભ્ય આવ્યો હોય ને, કેરલેસ, ફરી વખત બોલું છું, કેરલેસ, કોઈ ગામની ચિંતા કરવી નહીં. ખેડૂતોનું ધોવાણ થયું છે, કોઈ ગામમાં કોઈ ધારાસભ્ય ડોકાણો હોય એવું હોય તો મને બતાવજો. જમીનોના પાટલા પૂરું પણ ગયું છે. અનેક ગામડાઓ છે ધોવાણના. 2.5 વર્ષની અંદર કોઈ ગામડામાં આવ્યા હોય ધારાસભ્યને, કોઈ કાર્યકર્તાને ઓળખતા હોય તો મને કહો કે મને ઓળખે છે, મેં ફોન કર્યો ને ઉપાડ્યા. એવો કોઈ માણસ નીકળે? એટલા બધા હજારો લોકો બેઠા છે, એમાં કોઈ નીકળે કે ન નીકળે? તો આવો કેરલેસ ધારાસભ્ય રહ્યો ને પ્રથમ વખત આ વિસ્તારને મળ્યા છે. અને મિત્રો, 2027ની તૈયારી કરો, 2027ની તૈયારી કરો. ભારતીય જનતા પાર્ટી લોકલ ફોર લોકલ ઉમેદવાર આપે. ગઢડા, ઉમરા અને વલભીપુર આના મંચ ઉપરથી હું માંગણી કરું છું, 27માં અમારો લોકલ ઉમેદવાર હોવો જોઈએ. અમારે આયાતી ઉમેદવાર ન ખપે. સરપંચો આર્થિક અડચણના હિસાબે કોઈ કોન્ટ્રાક્ટરને કામ આપી દેતા હોય છે. સરપંચને ઘણું એમ હોય છે કે હું કામ કરું, પણ એની પાસે આર્થિક વ્યવસ્થા હોતી નથી. નો છૂટકે બીજા કોઈ કોન્ટ્રાક્ટર હોય ને એમ કહે કે ભાઈ તું કામ કરી નાખ, નો છૂટકે કામ આપી દેવું પડે છે. હું આ સરપંચો બેઠા છે ને પત્રકારોની હાજરીમાં તમારા 1500 2000 લોકોના સાક્ષીમાં કહું છું કે આ સરપંચોને હું અહીંથી કહું છું કે હું ને ગુજરાતથી 50 લાખ નહીં, કરોડ નહીં, 2 કરોડ નહીં, જે જરૂર પડે ને એ સરપંચોને વગર વ્યાજે એક રૂપિયાનો છૂટ લીધા વગર આ સરપંચોને પૈસામાં આપશું. ગામનું કામ રહ્યું ને તમે પોતે જાતે કરો, બિલ આવે એટલે પૈસા પાછા આપી દેજો. સેવા એ સંગઠનમાં તમારું ખાતું હાલશે, તમારે આવી ઉપાડ કરી જવાનો, બિલ આવે એટલે પૈસા પાછા જમા કરાવી દેવાના. આ ધારાસભ્યની ફરતા 5 કોન્ટ્રાક્ટરો જે ફરી રહ્યા છે ને કપડા ઉતારવાનું કામ આજે કરવાનું છે. એક સરપંચનું કામ રહ્યું ને ત્યાં ધારાસભ્યના મળતિયા 5 લોકો જે ફરતા ફરતા એની રાઉન્ડમાં જે સરપંચ થયું છે ને એને વીખવાનું કામ આજે કરવાનું છે. સરપંચોને શું જોવે બીજું? સરપંચોને હૂંફ જોવે, લાગણી જોવે, એને જરૂર પડે તો પૈસા જોવે, એને જરૂર પડે તો મામલતદાર સાથે અમે સાથે જઈશું, પોલીસ સ્ટેશનમાં અમે સાથે જઈશું, ટીડીઓ પાસે અમે સાથે જઈશું. સરપંચો તમે એકલા નથી, અમે લોકો તમારી સાથે છીએ. અને મિત્રો આજે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ રહીને દત્તક લઈ રહી છે, ત્યારે ટકોરા મારી રહી છે. પ્રામાણિકતા, નિષ્ઠા અને પારદર્શકતા વાળા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો રહ્યા ને એ ચૂંટણીમાં ઉતરે. તાલુકા પંચાયત અત્યારે જે બની છે અને સારામાં સારી મેહુલસી ચલાવી રહ્યા છે, એવી તાલુકા પંચાયતનું ફરી વખત નિર્માણ થાય ને એનો સંકલ્પ લેવા માટેનો આજનો દિવસ છે. પડી કે તળાવના તળિયાની નીચે ખડી છે, ખડી લિગ્નાઇટ, સારામાં સારું તત્વ પડ્યું છે, એ કે મલાઈ છે મલાઈ, માલ છે માલ. હવે કાઢવી કેવી રીતે? આને કાઢવી કેવી રીતે? અરે બુદ્ધિ લડાઈ. સુજલામ સુફલામ યોજનામાં તળાવ ઊંડા કરવાની કામગીરી આવી. લુણધરા તળાવને મંજૂર કરાવ્યું કે આ તળાવને ઊંડું ઉતારવાની જરૂર છે. સરકારે બિચારાને ખબર નહીં, સરકારને અધિકારીને ખબર નહીં ભાઈ ન્યા શું છે, એમ કે હવે ઊંડું થાય બધું ખાતું પાણી ભરાય. આ મળે ત્યાં લઈ આવ્યા લુણધરામાંથી. તાલુકા ભાજપનો પ્રમુખ દિનેશ દિયોરા અને એના બધા ઈષ્ટ મિત્રો લાવ્યો તો ખરા, પણ ટેબલ માટે નફો પેલા કરી લીધો. એ કે આ તળાવ રહ્યું એ કે આપણને જેટલા દિવસ ઊંડા ઉતરવાનું કામ આપ્યું છે એટલે આપણે પહોંચી શકશું નહીં, એટલે મોટા મોટા હિટાચી મગાવો, હિટાચી, આ જેસીબી નહીં થાય.
હિતાજી હિતાજી બોલો, જેસીબી મંગાવો. ઈ કે ટ્રેક્ટર ન ઉપાડે કે આવ્યા લે આવ્યા. કેટલા ટન આવે છે? કેનાલોના કામમાં રિપેરિંગના નામે ભ્રષ્ટાચાર. ખાટ કાળના તળાવ આવે, ખાટ કાળના ચેક ડેમો આવે, મળતિયા 5 લોકો લે એ તળાવો વેચી લે. આ વખતે તો તમને હું લિસ્ટ આપું ને ભાઈબંધો, એક જગ્યાએ જેસીબી હાલ્યું નથી આમ કરીને આમ, અને બિલ લખાઈ ગયા છે સુજલામ સુફલામ યોજના. આ લોકોનું હજી જે જી હિત રહ્યું ને જોખમાય છે ને, એના પેટમાં બળતરા ઉપડી છે કે વલભીપુરની જનતાને વોટ નો સમજે, કાર્યકર્તાને વોટ નો સમજે. અહીંના તબક્કે હું કહું છું કે આની તપાસ આ વખતના જે સુફલામ સુફલામ તપાસ રહી એ થશે, થશે ને થશે. નર્સ બહેનોને આપે, પોલીસને આપે, 1,12,000નો ખર્ચો આવે, કોન્ટ્રાક્ટર પાસે 3 લાખ લે. વાયા વિજય ક્યાં ગયા? આ કાર્યકર્તા મત માંગવા જો તો ભાઈ, દિવાળીની મીઠાઈ હોય કાર્યકર્તાને હોય ભાઈ, કાર્યકર્તાને હોય ને ભાઈ, હા કે ના? ઓલા લોકો તો દરરોજ મલાઈ ખાય છે, આ કાર્યકર્તાઓને મીઠાઈ દેવી જોઈએ ભાઈ. આવું શા માટે? સૌથી ઉત્તમમાં ઉત્તમ ભ્રષ્ટાચારનો કોઈ પુરાવો હોય તો જાહેર મંચમાંથી હું આદરણીય ચંદુભાને હું વિનંતી કરું છું કે ચંદુભા, મને માફ કરજો, હું તમારી પૂર્વ મંજૂર લઈને એક વાત કરી રહ્યો છું. આદરણીય નવાણિયાના સરપંચ શિવબા મને માફ કરે. ક્યાં છે શિવબા? શિવબા વાત કરું છું, પણ મેં 34 વર્ષ સુધી તપશ્ચર્યા કરી છે, લોકોની સેવાની તપશ્ચર્યા કરી છે. અહીંયા બેઠેલા તમામ 1500 લોકો કે 1600 લોકો જે હાજર છે, અને મેં મારી જાહેર જીવનના 34 વર્ષમાં એક રૂપિયાનું પણ ખોટું કર્યું હોય ને તો અત્યારે અહીં ઊભો થઈને એમ કે મુકેશ લંગાળિયા અહીંયા ખોટું કર્યું હતું ને, તો હું અહીંથી મંચ માટે મારા ઘરે જઈને કોઈ જાહેર જીવન કરવા માટે બહાર ન નીકળું.
અને સત્યનો અવાજ રહ્યો ને એનો રણકારો હોય છે, એની તાકાત હોય છે. અને જો હું સહેજ પણ પારદર્શકતા, નિષ્ઠા, પ્રામાણિકતા વગર જો રાજનીતિ કરવા નીકળું તો હું કોઈ સમાજ, બહુમત સમાજમાંથી નથી આવતો. હું એક નાના એવા સમાજમાંથી આવું છું. મને કાલ ખોઈ નાખે, ચપટીથી ખોઈ નાખે, ચપટીથી ખોઈ નાખે. આ સત્યની તાકાત છે. હું સરપંચોના સંવાદ નિમિત્તે વિશેષ વાત નથી કરવાનો, પણ હું ચોક્કસ કહું છું સરપંચશ્રીઓને કે સરપંચશ્રીઓ, તમે બધા બિનહરીફ 23 સરપંચ, 24 સરપંચો બિનહરીફ ચૂંટાયા છો. હું 24 સરપંચોને પહેલા અભિનંદન એ માટે આપું છું કે ગામની એકતા અને અખંડતા જાળવવાનું કામ આ 24 સરપંચો કર્યું છે. આપણે તાળીઓ વધાવો. આપણા તાલુકાની સમરસતા વધારવાનું કામ જો કોઈ કર્યું હોય ને તો 24 સરપંચોએ પ્રથમ નંબરે કર્યું છે. અને જ્યાં આદરણીય નીતિનભાઈ અને વધારાના વક્તાઓએ કીધું છે કે વિઘ્ન સંતોષી માણસોએ જ્યારે સારા લોકોની સામે ફોર્મ ભરાવ્યા 23 સરપંચોની સામે અને બરાબરનું દ્વંદ્વ યુદ્ધ થયું ને, અને એમાં આ બધા જેને કહેવાય ને કે ભઠ્ઠીમાંથી સોનું થઈ અને તપીને બહાર આવેલા મિત્રો છે, આમાંથી 23 સરપંચો. લોકોએ એને પ્રેમ આપ્યો છે, લોકોએ એના કામને કદર કરી છે. અને સરપંચોને હું વિનંતી કરવા માંગુ છું, કારણ કે સરપંચોને કદાચ ખબર નહીં હોય, નવા ચૂંટાયા છે, કે 8 વર્ષથી, છેલ્લા 3 વર્ષથી માત્ર ને માત્ર
દિગ્વિજયજી, વાત કરીએ તો જે પ્રકારે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા ધારાસભ્ય પર આક્ષેપ કરાયા છે, શું કહેશો?
તેમણે એક સંમેલનની અંદર ગઢડા ઉમરાળાના ધારાસભ્ય શંભુનાથ ઉપર જે આક્ષેપ કર્યા છે એમાં મને ક્યાંય તથ્ય લાગતું નથી. ના, ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નહોતો. મેં ત્યારે પણ મીડિયાઓને કીધું હતું કે આ કાર્યક્રમ છે એ ભારતીય જનતા પાર્ટીનો નથી. ત્યાં એક સંગઠન કામ કરે છે, સેવાહી સંગઠન, એમના નામે કામ કરે છે. અને આ કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીના સરપંચો નહીં, કોંગ્રેસના સરપંચો, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના આગેવાનો, કોંગ્રેસની વિચારધારાવાળા આગેવાનો બધા જ આ કાર્યક્રમમાં હતા. હા, એમના ઉપર એમણે જે આક્ષેપો કર્યા છે, ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વના ધ્યાને આવ્યું કે આ શિસ્તભંગ કહેવાય છે, એટલે એમની સૂચનાથી મેં એમને શિસ્તભંગની નોટિસ આપી છે. આપણે એમને 7 દિવસની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશની સૂચના મુજબ 7 દિવસની અંદર જવાબ દેવાનું કીધું છે. 7 દિવસની અંદર જવાબ આવ્યા પછી શિખર નેતૃત્વ સાથે ચર્ચા કરી આગળની વાત એમને કહીશું. મારા મતવા પ્રમાણે ધારાસભ્ય ઉપર જે આક્ષેપ ભ્રષ્ટાચારના કર્યા છે એમાં મને એક પણ પ્રકારનું તથ્ય બતાતું નથી.
જોવું રહ્યું કે આ આંતરિક વિવાદ કયું સ્વરૂપ લે છે અને મુકેશ લંગાડિયા આ નોટિસનો શું જવાબ આપે છે. ભાવનગરના રાજકારણની આવી જ વધુ ઘટનાઓ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.